નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો. તો જે ગલોડાની ખેતી કરતા હોય અને અત્યારે મતલબમાં જે તકલીફો આવતી હોય, તો આજે એક જે ખેડૂત છે એમને એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાની છે, તો તમને ટ્રીટમેન્ટની ખબર પડશે કઈ રીતે ટ્રીટમેન્ટ કરી છે. ઓકે, તો જે ગલોડાની વાડીમાં તકલીફો આવી જતી હોય તો પહેલામાં પહેલું તમને રિઝલ્ટ બતાવી દઈશ કે રિઝલ્ટ શું આવ્યું છે. તો મિત્રો રિઝલ્ટ બતાવો. મિત્રો ઉપરથી વાડી બતાવજો પહેલા. મિત્રો જુઓ તમે, વાડી કહેવાય ને કે આખી મતલબમાં ખેડી નાખવાની હાલતમાંથી એકદમ વાડી ખલાસ થઈ ગઈ હતી, બરાબર છે. જુઓ ઉપરથી વાડી તમને બતાવીશ, એકદમ લીલીછમ, એની ગ્રોથ, વિકાસ, નવી નવી ફૂટ પણ એટલી જબરદસ્ત આવેલી છે. અત્યારે ફ્લાવરિંગ પણ એટલું જોરદાર લાગી ગયું છે દરેક જગ્યાએ. જુઓ તમે પૂરી વાડીમાં એકદમ ફ્લાવરિંગ જ ફ્લાવરિંગ અને એની નવી નવી ફૂટ આવી ગઈ છે, વિકાસ થઈ ગયો છે, સારામાં સારી એકદમ ગ્રીનરી આવી ગઈ છે, જોઈ શકો છો, બરાબર છે. અને આ ફ્લાવરિંગ પણ તમે બતાવો જો મિત્રો, જો આ ફ્લાવરિંગ પાંદડે પાંદડે ગલોડાનો લાગ લાગી ગયો છે. જો એકદમ ક્વોલિટી નંબર, અને પાંદડે પાંદડે જોઈ લો, દરેક જગ્યાએ જુઓ છે, દરેક જગ્યાએ બતાવજો તમે જબરજસ્ત. જો ગલોડાનું શાઇનિંગ ક્વોલિટી અને એક નંબરની ક્વોલિટી લાગી ગઈ છે દરેક જગ્યાએ મિત્રો. ઓકે, આ બાજુ પણ બતાવો જો, આજે વીણવાના જ છે નર્યા જબરજસ્ત પાંદડે પાંદડે ગલોડા તમે જોઈ શકો છો મિત્રો. ફ્લાવરિંગ પણ એટલું જોરદાર પડ્યું છે. અને આ બાજુ લાવો જો, આ દરેક જગ્યાએ જો, અહીં બતાવજો, એકદમ જબરજસ્ત એની ક્વોલિટી, શાઇનિંગ અને ચમક જુઓ છે. અને આ બાજુ પણ બતાવો જો, જબરજસ્ત એકદમ ગિલોડાનો લાગ લાગી ગયો છે. ઓકે, તો આ બાજુ આવી જજો ભાવિકભાઈ. નમસ્કાર. પહેલા આ ક્વોલિટી બતાવી દો તમે મિત્રો. જો લાવો, આ જો ક્વોલિટી જો એક નંબરની છે, ક્વોલિટી, શાઇનિંગ અને ચમક એક નંબરનો ભાવ પણ મળે છે ખેડૂત મિત્રને છે. અને એકદમ સીધા ગલોડા જુઓ. ઓકે, તો ખેડૂત મિત્ર સાથે આપણે ચર્ચા કરીશું. ઓકે, શું નામ ભાવિકભાઈ તમારું?
ભાઈ પરમાર ભાઈ શૈલેષભાઈ.
થોડો નજીક રાખજો કેમેરો. પરમાર ભાવિકભાઈ શૈલેષભાઈ.
હા.
અને આ ગામ કયું લાગે?
એરાલ.
એરાલ એમનું ગામ લાગે અને તાલુકો?
કાલોલ.
તાલુકો કાલોલ લાગે અને જિલ્લો પંચમહાલ લાગે.
પંચમહાલ.
ઓકે, તો કાલોલ તાલુકાની અંદર આવી ગયા છે, ગલોડાની અંદર રિઝલ્ટ મળ્યું છે જોરદાર. ઓકે, તો આ કેટલા વીઘામાં તમારી ગલોડાની વાડી છે?
અડધા અડધા.
અડધું જ વીઘું એમને ગલોડાની ખેતી કરેલી છે. ઓકે, અને ભાવિકભાઈ તમારે ગલોડીની અંદર તમારે તકલીફ શું શું આવી ગયેલી?
તકલીફ તો મોઢો આખો પીળો પડી ગયો એવો થઈ ગયેલો.
મોડવો પહેલામાં પહેલો તો આખો પીળો પડી ગયેલો, બરાબર, મતલબમાં ખેડી નાખવાની હાલતમાં હતી આ વાડી.
હા. હમ. હમ.
બીજો પ્રશ્ન શું હતો તમારે?
ગળા વખત ચૂકો થતેલો.
બીજો એમનો પ્રશ્ન હતો કે ગલોડા વાંકા થઈ જતા હતા, બરાબર? અને અત્યારે મતલબમાં બીજું શું પ્રશ્ન હતો? ગ્રોથ વિકાસમાં કેવું હતું?
વિકાસ જ નતો.
બિલકુલ વિકાસ બંધ થઈ ગયો હતો, ફૂટ બંધ થઈ ગયેલી.
ફૂટ બંધ થઈ જાય.
ઓકે, અને બીજું આ ખાખરો આવી ગયો છે, બરાબર છે?
હા હા.
હા, તમે અમારો સંપર્ક કઈ રીતે કર્યો,
યુટ્યુબ ઉપર વિડીયો જોઈને.
કઈ રીતે કોન્ટેક્ટ કર્યો? તમે જોયો તો વિડીયો?
હા.
બરાબર છે. યુટ્યુબમાં એમને વિડીયો જોઈ અને મારી જોડે દવા મંગાવી, બરાબર છે?
હા.
આપણી દવાના કેટલી વાર છંટકાવ કર્યા તમે?
બે વાર.
બે વાર એમને છંટકાવ કર્યા છે. અને ડ્રિન્ચિંગ કેટલી વાર આપ્યું?
બે વાર.
બે વાર એમને ડ્રિન્ચિંગ આપેલું છે. ઓકે, હવે તમે આમાં બે વાર છંટકાવ અને બે વાર ડ્રિન્ચિંગ કર્યા પછી તમને રિઝલ્ટમાં શું બદલાવ લાગ્યો?
ગળોનો આખો વાડા લાગવા માંડ્યો.
મતલબમાં પહેલા ગલોડા તમારે નથી આપણી દવા મારી ત્યારે કેટલા ઉતરતા હતા?
15-16 કિલો જેવા.
15થી 16 જ કિલો ગલોડા મળતા હતા, બરાબર છે?
હા.
અને બે વાર દવાના છંટકાવ અને બે વાર ડ્રિન્ચિંગ કર્યા પછી ગલોડામાં ઉતારામાં વધારો કેટલો થયો?
40થી 40 કિલો લઈએ.
બરાબર મિત્રો, જ્યાં 15થી 16 કિલો ગલોડા મળતા હતા એની જગ્યાએ અત્યારે 30 કિલો, 40 કિલો, 42 કિલો સુધી મતલબમાં ઉત્પાદન વધી ગયું છે.
ના. હોવે.
ઓકે, મતલબમાં ઉત્પાદનમાં વધારો થયો.
હો. હો થયો.
અને અત્યારે વાડીના વિકાસમાં કેવું છે?
સારું છે.
મતલબમાં કેવું લાગે હવે તમને વિકાસમાં?
વિકાસમાં હવે સારું લાગે છે.
નવી નવી ફૂટ,
નવી નવી ફૂટ, ગળો સીધો થાય, વકો વકો થતો નહીં.
બરાબર. ઓકે, તો ઉત્પાદન વધ્યું તમારું, બરાબર છે?
ઉત્પાદન વધ્યું ને. હા.
મતલબમાં આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ.
સંતુષ્ટ છે ખેડૂત મિત્ર. ઓકે, એમના અત્યારે પપ્પા નોકરી ગયેલા છે, પણ અત્યારે અમે એમને મતલબ વાડીમાં વિઝિટ કરવા માટે આવ્યા છે. ઓકે, અને બીજું મતલબમાં જે આ વાડી હવે પીરી પડતી હતી હવે કેવી થઈ ગઈ?
હવે લીલી થઈ ગઈ.
લીલીછમ થવા માંડી.
લીલી છમ થવા મળી.
આ દવા વાપર્યા પછી કેટલી વાર ગલોડા તોડી લીધા તમે?
6-7 વાર તોડ્યા છે.
6-7 વાર તોડી પાડ્યા, બરાબર?
હા.
દવાના પૈસા વસૂલ થઈ ગયા.
હા.
ઓકે, તો દવાના પૈસા પણ વસૂલ થઈ ગયા એમને.
ઓકે.
અને કહેવાય કે આ બીજી વાર મંગાવી દવા તમે, બરાબર?
હા, મંગાવી.
કાલે કેટલાની દવા મંગાવી ટોટલ?
કાલે 4300.
4300ની. મિત્રો, પહેલે આપણી એમની જોડે 2500ની ઓનલાઈન વિશ્વાસ કરીને મંગાવી, બરાબર છે? પહેલા વિશ્વાસ હતો કે દવા આવશે કે નહીં આવે?
હા.
પહેલા નતો ને, બરાબર?
નતો પહેલાં.
કે સારું પૈસા નાખું છું ઓનલાઈનમાં તો ઘણી જગ્યાએ ફ્રોડ થતું હોય, પણ તમારે કંઈ પણ મતલબમાં વિશ્વાસ રાખવાની જરૂર છે. ઓકે, અને જે કહેવાય કે એમણે 4300ની દવા ફરી વાર મંગાવી અને આજે ઘેર આવી ગઈ, બરાબર?
હો. હા, આવી જગ્યાએ.
સ્પેશિયલ એમની વાડીમાં વિઝિટ કરવા આવ્યો છું. ઓકે, અને એમને સંપૂર્ણ ભરોસો થઈ ગયો છે. હવે એમને કઈ દવા વાપરેલી બતાવીશ તમને. તો આ બે પકડજો તમે.
બરાબર છે. તો આ છે ભૂમિ પરિવર્તન, જે ઓલ માઇક્રોન્ટ્રસ કહેવાય. 16 જાતના આની અંદર ખાતર આવેલા છે. તો જે પણ ખેડૂત મિત્રો કહેવાય કે ગલોડીની ખેતી કરતા હોય, ટિંડોરાની ખેતી કરતા હોય, તો ભૂમિ પરિવર્તન 16 જાતના ખાતર આવેલા છે, જેવા કે copper, sulphur, zinc, boron, humic acid, folic amino, nitrogen, phosphorus. તમારી ગલોડીને જેટલા પોષક તત્વો જુએ ટોટલી આમાં એડ કરેલી છે. આ ભૂમિ પરિવર્તન ખાતરમાં અલગ અલગ એગ્રોના કોઈ પણ ખાતરો વાપરવાની જરૂર પડશે નહીં. એક જ બોટલમાં 16 જાતના ખાતરો તમારી જમીન પોચી કરશે, નરમ કરશે અને ભરભરી કરશે. આ એક વીઘામાં એક બોટલ આપી દેવાનું ભૂમિ પરિવર્તન. બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર, જે તમારા અગાઉના જેટલા છાણિયા ખાતરો હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, એ લાવીને કમ્પોસ્ટિંગ કરીને તમારી ગલોડીને બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરશે. તો જેટલા ખાતરો નાખેલા હોય બધાને ચડાવીને મૂળિયામથી બોટમથી ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. આ બંને તમે વાપરશો તો તમારી જમીન પોચી, નરમ, ભરભરી અને તમારા ઉત્પાદનમાં જબરદસ્ત વધારો કરશે. અને બીજી એમને છંટકાવમાં વાપરેલી છે આપણી ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ, વિકાસ, નવી ફૂટ, તમારી વાડી પીળી પડતી હોય તો ગ્રીનરીમાં લાવી દેશે, લીલીછમ કરી દેશે અને એકદમ એની ગ્રીનરી લાગશે. આ 15 લીટરમાં તમારે 20થી 25 ml લેવાનું છે. બીજું આપણું એમને વાપર્યું હતું પેસ્ટ ઓર્ગો, જે તમારે કથેરી, થીપ્સ, વ્હાઇટ ફ્લાય, મિલીબગ, ઉડતી લીલી પોપટી, મોલોમસી, ફંગીસાઇડ, ગ્રોથનું પણ કામ કરશે. ટોટલી બધી જીવાત આવે છે માર્કેટમાં, તમારે 10 જાતની અલગ અલગ બોટલો લાવવી પડશે, પણ અહીં તમારે પેસ્ટ ઓર્ગો એક જ બોટલમાં 10થી 15 બોટલનું એક જ બોટલમાં આવી જાય છે. બધી જીવાત ઉપર કામ કરશે. આ દવા તમારી જે પણ જીવાત ખાવા જશે તો એનું મતલબમાં જીભ દજાઈ જશે, હોજરી બ્લોકેજ કરી નાખશે, એટલે 8 કલાકની અંદર એને કંઈ પણ ખાવાશે નહીં અને ઓટોમેટિક એ મૃત્યુ પામી જશે. તો સિસ્ટમેટિકથી જબરજસ્ત આ આપણી પેસ્ટ ઓર્ગો કામ કરે છે. બીજું અમને વાપરેલું આપણું ફંગી વોરિયર, જે તમારે સુકારો આવી જતો હોય, બફારો, પાન સુકાઈ જતા હોય, પાનની કિનારીઓ બળી જતી હોય, આછોતરો સુકાતરો, પાછોતરો સુકારો આવી જતો હોય, પાનમાં ટપકા પડી જતા હોય, તો એના માટે ફંગી વોરિયર 15 લીટરમાં 20 ml લેવાની છે અને પેસ્ટ ઓર્ગો પણ 15 લીટરમાં 20થી 25 ml લઈ શકો છો. બીજું એમને આપણે જે ઉત્પાદનમાં બહુ જ ઘટાડો હતો, 15થી 16 કિલો, પણ અત્યારે 30 કિલો, 42 કિલો એ પહોંચી ગયો અને 6થી 7 વાર ગિલોડા તોડી લીધા છે. તો આ ફ્લાવરિંગની સંખ્યામાં વધારો કરશે, બરાબર છે. પછી જે પણ ફૂલો આવ્યા હોય તો ફૂલોમાંથી ફળમાં કન્વર્ટ કરશે. 15 લીટરમાં 20 ml લેવાની છે અને આ તમારું ઉત્પાદન વધશે, વધશે અને વધશે જ. તો આ જો ક્વોલિટી બતાવું તમને, આ ક્વોલિટી બતાવી દેજો.
આ જોઈ લો ક્વોલિટી, એકદમ નજીકથી બતાવો. તો આ છે આપણા બ્લૂમ ફાસ્ટનું રિઝલ્ટ, બરાબર છે? ઓકે, તો ભાવિકભાઈ, મતલબ આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા. હા, સંતોષ.
બરાબર છે. તો જે પણ ગિલોડાની ખેતી કરતા હોય આ એરિયામાં, બરાબર, અને જે પણ ખેડૂત મિત્રો ગલોડાની ખેતી કરતા હોય, ટિંડોરાની ખેતી કરતા હોય, તો એમને તમારે સંદેશો શું આપવો છે કે આ દવા વાપરશો તો રિઝલ્ટ કેવું મળશે?
હા. 100% મળશે.
100% મળશે ને?
હા.
વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ.
બરાબર છે. એકવાર નંબર બોલી જાઓ તમારો,
75671 33929.
ફરી એકવાર બોલી જાઓ.
75671 33929.
ઓકે, તો આ ખેડૂત મિત્રનો નંબર છે, તમારે જાતે એમને કોલ કરીને પૂછવું હોય તો પૂછી શકો છો. ઓકે, તો આ ગામ કયું લાગે?
એરાલ.
એરાલ એમનું ગામ લાગે. ઓકે, તો ભાવિકભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.